નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગોંડલના રાજા કુંવરસિંહ સંગ્રામસિંહનો દીકરો અને એનું નામ પથુભા. એમની કોઈ કામ બાબતે એમને કુંવાજીની દરેડી કહેવાય એ તરફ જવાનું બનેલું, એટલે વીસથી ત્રીસ ઘોડાઓની સવારી સાથે પોતે નીકળ્યા. એમાં કુવા કુંકાવાવના પાદરમાં પહોંચ્યા. ઘોડાઓ નદીમાં પાણી પીવે છે. કુંવર માણસોને કહે છે, હવે દરેડી કેટલું દૂર છે? માણસો કહે છે, કેમ કુંવર શાહ? કુંવર: મને બહુ ભૂખ લાગી છે. માણસો: બાપુ, હવે દરેડી આ રહ્યું. અહીંથી ચાર માઇલ દરેડી આઘું છે. આપણે ઘોડા ફેરવીએ એટલે હમણાં જ ન્યા પહોંચી જઈએ અને ત્યાં ડાયરો ભોજન માટે આપણી વાટ જોતો હશે. કુંવર: મારે તો અત્યારે જ જમવું છે. આ તો રાજાના કુંવર એટલે બાળહઠ ને રાજહઠ બેય ભેગા થઈ ગયા. આટલામાં કુંકાવાવનો એક પટેલ ખેડૂતનો દીકરો પોતાનું બળદગાડું લઈને નીકળ્યો. એણે કુંવરની વાત સાંભળી એટલે આડા ફરીને રામ રામ કર્યા. એને કીધું કે ખમ્મા ઘણી બાપુ, આ તો ગોંડલનું જ ગામ છે ને? પધારો મારા આંગણે. કુંવર કુંવર અને માણસો પટેલની ઘરે ગયા. ઘડીકમાં આસન નખાયા. આ બાજુ ધીંગા હાથવાળી બાઈ પટલારણી એ રોટલા ઘડવાનું ચાલુ કરી દીધું. રીંગણાનું શાક તૈયાર થઈ ગયા, મરચાં અને પોતાની જ કૂંડીએ બાંધેલી એની તાજી માખણ ઉતારી છાશ પીરસાણી. કુંવર જમ્યા અને મોજ મોજના તારે માણ્યા. છૂટવા કે શાબાશ મારો ખેડૂત, શાબાશ મારો પટેલ, અને આદેશ કર્યો કે બોલાવો તલાટીને ને લખો કે હું કુંવર પથુભા કુંકાવાવના પટેલ મને જમાડ્યો એટલે હું પટેલને ચાર સાતની ઉગામણી પાદરની જમીન આપું છું, ને નીચે સહી કરીને ઘોડે ચડીને હાલતા થઈ ગયા. કુંવર ગયા પછી તલાટી જે વાણિયો હતો તે ચશ્મામાંથી મરઘ મરઘ દાંત કાઢવા લાગ્યો ને પટેલને કીધું કે પટેલ, આ દસ્તાવેજ છાશમાં ધોઈને પી જાઓ. આ ક્યાં ગોંડલનું ગામ છે કે કુંવર તમને જમીન આપીને વયા ગયા? આ તો કોક કાઠી દરબાર જગ્ગાવાળાનું ગામ છે. પટેલને બિચારાને દુઃખ બહુ લાગ્યું અને આખા ગામમાં પટેલની મશ્કરી કરવા લાગ્યા. પટેલને ધરતી માર્ગ આપે તે સમાઈ જવું, પણ એક વાતનો પોરસ છે કે કુંવરને મેં જમાડ્યા. ઉડતી ઉડતી વાત એ જેતપુરના દરબાર જગ્ગાવાળાના કાને પડી. એમણે ફરમાન કીધું કે બોલાવો પટેલને અને મને કહેજો કે સાથે દસ્તાવેજ પણ લાવે. પટેલ બીતા બીતા જેતપુરના કચેરીમાં આવે છે. જગ્ગાવાળા પટેલ, મેં સાંભળ્યું છે કે તમારા દુશ્મન ગોંડલના કુંવર પથુભા કુંકાવાવમાં આવ્યા હતા ને તમે એને જમાડ્યા, સાચું? પટેલ: હા બાપુ, એ ભૂખ બહુ લાગી હતી એટલે મેં એને જ જમાડ્યા.
જગ્ગાવાળાએ એને એમને ચાર સાતની જમીન લખી આપી એ પણ સાચું છે? હા બાપુ, એને એમ કે આ ગોંડલનું ગામ છે એટલે આ દસ્તાવેજ લખી આપ્યા. ત્યારે જગ્ગાવાળાએ પોતાના માણસોને કીધું કે તાંબા પત્ર પર આ દસ્તાવેજમાં જે લખેલ છે એ લખો અને નીચે લખો કે મારા પટેલને મારા દુશ્મને જમાડ્યા છે એટલે મારી વસ્તી અને ભૂંડો નથી લાગવા દીધો, એટલે હું જગ્ગાવાળો જેતપુર દરબાર પટેલને બીજી ચાર સત્તાની જમીન આપું. જ્યાં સુધી સૂર્ય ચાંદો તપે ત્યાં સુધી મારા વંશ વારસાએ પાળવાનો છે અને નહીં પાળે તો ગો હત્યાનું પાપ છે. એમ કહીને જગ્ગાવાળાએ સહી કરી નાખી અને એક પત્ર ગોંડલને લખ્યો કે સંગ્રામજી કાકા, તારો કુંવરને દેતા ભૂલ્યો છું, કદાચ આખું કુકાવાવ લખી દીધું હોત તોય એને પટેલને આપી દેત. આ વાતની ખબર સંગ્રામસિંહને પડતા એને પણ પોરસના પલ્લા છૂટવા માંડ્યા કે વાહ જગ્ગાવાળા શાબાશ બાપ, દુશ્મન હોય તો આવો, જા બાપ જા, અને મારા કુકાવાવ અને બીજા દસ ગામને જે કજિયા ચાલે છે તે તને માંડી દઉં છું. અને આનું નામ દુશ્મન કહેવાય. આને જીવતરના મૂલ્ય કહેવાય. વેરથી વેર ક્યારેય શમતું નથી અને આમ મિટાવી શકાય. વયાવા અડાભીદ મર્દો આ ધરતીમાં જન્મ્યા છે, ધન્ય છે. તો મિત્રો, આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવા જ નવા જીવનને લગતા વીડિયો સ્ટોરીઓ જોવા માટે, સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત. મળશું એક નવા વીડિયો સાથે.